અપઘાટ માટે દુષ્પ્રેરણ કરી એક જ પરિવારના ત્રણ માસુમોના મોત માટે જવાબદાર રાજા શેખને ઝડપી પાડતી ભરૂચ જિલ્લા પોલીસ ભરૂચ રેલવેમાં ક્લાસ બે અધિકારી તરીકે ફરજ બજાવતા જતીનભાઈ જાદવભાઈ મકવાણાઓએ તારીખ ચાર સાત બે હજાર ચોવીસના ટ્રેનના પાતા ઉપર ઝંપલાવીને અપઘાત કર્યા બાબતની ફરિયાદ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયેલ હતી જેની વધુ તપાસ કરતાં જતીનભાઈએ લખેલી સુસાઈડ નોટ મળી આવતા તેના આધારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશને નોંધાયેલ ફરિયાદ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ હતો જેની આગળની વધુ તપાસ નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાનાઓ તપાસ સંભાળી લેતા તપાસ દરમિયાન જણાઈ જણાઈ આવેલ આવેલ પુરાવાઓ તથા સુસાઇડ નોટના આધારે કે આ ગુનો કરવાવાળો મુખ્ય આરોપી રાજા શેખને તેની માતા પકરુ નિશા અબ્દુલ જબ્બાર શેખે પૂરેપૂરો સહયોગ કરી મદદ કરેલ છે જેથી તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ ગુનાના કામે તેમની ધરપકડ કરવામાં આવેલ હતી તથા તપાસ દરમિયાન મુખ્ય આરોપી રાજા શેખના ભણેજ મોહમ્મદ જૈદ મોહમ્મદ ઇમરાન શેખની પણ સંડોવણી જણાઈ આવતા તેને તારીખ બે આઠ

જીમ ટ્રેનર તરીકે કામ કરી જીમમાં આવતી સ્ત્રીઓ સાથે મિત્રતા કેળવી તેમને ભોળવી લઈ તેમનું શારીરિક શોષણ કરી તેમને માનસિક ટોર્ચર કરવાની મોઢે સોપી ધરાવે છે સદર બનાવમાં પણ રાજા શેખ મળન જનાર જતીનભાઈની પત્નીનું શોષણ કરી માનસિક ત્રાસ આપતો જે ત્રાસ તેણીથી સહન ન થતાં તેણીએ અપઘાત કરી લીધેલ અને જતીનભાઈએ તેમના પુત્રનું મોત નિપજાવી પોતે પણ અપઘાત કરી લીધો હતો આમ રાજા શેખના શોષણ અને ત્રાસના લીધે એક જ પરિવારના ત્રણ માસુમોએ પોતાનો જીવ ગુમાવેલ છે અને હસતા રમતા પરિવારનો માળખો વિખેરાઈ ગયેલ છે नौ सात बेहजार चौबीस रोज अंकलेश्वर एडिविजन पुलिस स्टेशन બીએનએસ એકસો આઠ બસો આડત્રીસ ચોપન તથા એટ્રોસિટી એક્ટની કલમ મુજબ એક ગુનો દાખલ કરવામાં આવે આ ઉનાની હકીકત એવી છે કે એક પરિવાર કે જે ભરૂચમાં રેલવેમાં ક્લાસ ટુ તરીકે અધિકારી તરીકે બજાવતા હતા જતીનભાઈ જાદવભાઈ મકવાણાનાઓ તેઓ દ્વારા ચાર સાત બે હજાર ચોવીસના રોજ ટ્રેનના પાટા ઉપર જઈ અને સુસાઈડ કરવાની ઘટના બને આ પહેલાં એમના પત્ની દ્વારા પણ સુસાઈડ કરવામાં આવેલ તથા અને એમના બાળકનો પણ આ જ ઉના કામે જીવ ગયેલ જેમાં હકીકત એવી છે કે અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં અને દુધેશ્વર વિસ્તારમાં રહેતા આરોપી રાજા શેખ કે જેનું સાચું નામ જે છે કુજમા ઉર્ફે રાજા શેખ અબ્દુલ જબ્બા શેખ તેના દ્વારા એક પ્રકારની મોડેસોપરંડી કરી અને જીમમાં ટ્રેનર તરીકે કામગીરી કરી ત્યાં આવતા મહિલા જે હોય છે તેની તેને ફિટનેસ ટ્રેનિંગ તરીકે આપી અને તેનું શોષણ કરવાનું ત્યારબાદ તેને પોતાની રીતે માયાજળમાં ફસાવી તેનું શારીરિક શોષણ કરવાનું તથા એ પ્રકારની એમો કરીને તે પરિવારમાં વિખવાદ ઊભો કરે ત્યારબાદ એ ઘટનાને અંત અંતર્ગત આ શોષણ ચાલુ રહેતા પરિવારના ત્રણ જણાનો જાન ગુમાવવાનો એ પરિસ્થિતિ ઉત્પન્ન કરેલ અને એમાં એક દુષ્પ્રણ તરીકે આ રાજા શેખ છે એને ખૂબ જ સક્રિય ભૂમિકા ભજવેલ આ ઉપરાંત એના મધર એના મધર જે છે ફકરુ નિશા અબ્દુલ જબાર શેખ તથા તેના ભાણા ઝૈદ શેખ એનો પણ આમાં ખૂબ જ સક્રિય રોલ રહેતા પોલીસે અગાઉ આ ઘટના અને અંતે એડી દાખલ કરેલ અને એડી બાદ સુસાઇડ બહુ આ પ્રકારની મરણજના જીતી દ્વારા વર્ણન કરતા તથા આ તમામ લોકોનો રોલ નિર્ધારિત કરતા એ ગુનો દાખલ કરવામાં આવેલ અને એ ગુના અંતર્ગત ફકરુની અબ્દુલ જવાર શેખ તથા ઝૈદ મોહમ્મદ ઇમરાન શેખની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ રાજા શેખ જે મુખ્ય આ આરોપી જે છે તે ભાગતો ફરતો હતો તેનો પણ પોલીસે સત્યાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ ધરપકડ કરેલ છે અને એની વિરુદ્ધ સખતમાં સખત કાયદેસરની કાર્યવાહી કરવાની પોલીસ દ્વારા તૈયારી કરવામાં આવી છે અને આ પ્રકારની ગુનામાં અન્ય જે પણ વ્યક્તિ અન્ય કોઈ આરોપી કે જેની એમાં મદદગારી કે ગુનાનામાં સંડોવણી ખબર પડશે તે બાબતે પોલીસ છે કાયદેસરની કાર્યવાહી કરશે પોલીસ દ્વારા તમામ લોકોને અપીલ કરવામાં આવે છે કે આ પ્રકારને રાજા શેખથી ની આ પ્રકારની એમો અને આ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ અન્ય કોઈ પણ વ્યક્તિ કે કોઈ મહિલા એનો ભોગ બનેલો હોય તો ભરૂચ પોલીસનો સંપર્ક કરશે પોલીસ છે એ આ બાબતે ખૂબ જ સંવેદનશીલતાપૂર્વક તથા એક પ્રકારે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સજ્જ છે જી રિમાન્ડમાં

અને મિત્રતા કેળવી ત્યારબાદ તેનું શારીરિક શોષણ કરવામાં આવતું અને માનસિક ટોર્ચર કરી તેને તથા તેના પરિવારને અંતિમ પગલાં લઈ અંતિમ પગલાં લેવા માટે મજબૂર પણ કરવામાં આવતો જેના એક ભાગરૂપે આ પ્રકારે ત્રણ જેટલા નિર્દોષ ઇસમોએ જીવ ગુમાવવાનો વારો આવે છે